ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પાઠ ઓગણીસ બજાર સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર આપો. એક, બજાર એટલે શું? બજાર એટલે ચીજવસ્તુઓનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય એવું સ્થળ. બે, ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે કેવા પ્રકારનો ખર્ચ થતો નથી? તો ગુજરી બજારમાં વેપારીને સામાન્ય રીતે દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીઓનો પગાર વગેરે પ્રકારનો ખર્ચ થતો નથી. ત્રીજું, નિયંત્રિત બજારની વ્યવસ્થા શા માટે કરવામાં આવી છે? તો આઝાદી પછીના સમયમાં ભારતમાં ખેત ઉત્પાદનના વેચાણની ચોક્કસ વ્યવસ્થા ન હોવાથી ખેડૂતોનું શોષણ થતું હતું. ખેડૂતોનું શોષણ થતું રોકવા માટે સરકાર દ્વારા નિયંત્રિત બજાર એટલે કે માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. ચાર, ખાદ્ય પદાર્થોની ખરીદી વખતે કેવી કાળજી લેવી જોઈએ? તો ખાદ્ય પદાર્થો એગમાર્ક અને એફએસએસએઆઈ લોગો લોગોવાળા જ ખરીદવા જોઈએ. આ ઉપરાંત તેનું પેકિંગ, કંપની, બ્રાન્ડ નેમ, બ્રેન્ચનો નંબર, ઉત્પાદનની તારીખ, એક્સપાયરી ડેટ, ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સમાવેશ સમાવિષ્ટ ઘટકો વગેરે બધી વિગતોની પણ ખરાઈ કરવી જોઈએ. પાંચ, ઉત્પાદકથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુઓ કોણ કોણ વળતર મેળવે છે? તો ઉત્પાદનથી ગ્રાહક સુધી પહોંચતી વસ્તુઓમાં ખેડૂત, ઉત્પાદક, વેપારી અને પરિવહન સેવામાં જોડાયેલ દરેક વ્યક્તિ ઓછા વધતા અંશે વળતર મેળવે છે. ક્વેશ્ચન બે, મુદ્દાસર ઉત્તર આપો. તો પેલું છે બજાર બજારના પ્રકાર જણાવી તેની જરૂરિયાતો સમજાવો. તો પેલું મહોલ્લા બજાર, બીજું સાપ્તાહિક કે ગુજરી બજાર, ત્રણ મોટા શોપિંગ કોમ્પ્લેક્સ, ચાર શોપિંગ મોલ, પાંચ નિયંત્રિત બજાર, છ ઓનલાઈન બજાર. એની જરૂરિયાતો જોઈએ તો ગ્રાહકને અથવા વ્યક્તિને પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને મોજ શોખની વસ્તુઓ ખરીદવા માટે, બે વેપારીઓને ચીજવસ્તુ વેચવા માટે, ત્રણ ઉત્પાદકોને પોતાના ઉત્પાદનની વસ્તુઓ વેચવા માટે, ચાર નાની મોટી કંપનીઓની વિવિધ બ્રાન્ડની વસ્તુઓ વેચવા માટે, પાંચ ખેડૂતોને પોતાની ખેત પેદાશો વેચવા માટે, છ વ્યવસાયકારોને પોતાના વ્યવસાય માટેની વસ્તુઓ ખરીદવા માટે. બીજો પ્રશ્ન છે, ગ્રાહક કોને કહેવાય? ગ્રાહકના અધિકારો જણાવો. તો કોઈ વેપારી, દુકાનદાર, સંસ્થા કે વ્યક્તિ પાસેથી નાણાં ચૂકવ ચૂકવીને પોતાના વપરાશ માટેની ચીજવસ્તુઓ કે સેવા મેળવનાર વ્યક્તિને ગ્રાહક કહેવાય. ગ્રાહક સુરક્ષા અધિનિયમ છે અધિનિયમ અઢારસો સોરી ઓગણીસો છ્યાસી અંતર્ગત ગ્રાહકોને નીચેના અધિકારો પ્રાપ્ત થાય છે. પેલો છે સલામતીનો અધિકાર. આ અધિકાર મુજબ દરેક ગ્રાહક પોતાના જીવન માટે જોખમરૂપ અને આરોગ્ય માટે આરોગ્ય માટે હાનિકારક ચીજવસ્તુઓ કે સેવાઓના ખરીદ વેચાણમાં સામે સલામતી મેળવી શકે છે.
વ્યક્તિ કોઈ ચીજવસ્તુ ખરીદે અને તેનો વપરાશ કર્યા પછી લાંબા ગાળે પણ તેના સ્વાસ્થ્ય કે જીવનને કોઈ નુકસાન થાય તો તે ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ વિક્રેતા વિરુદ્ધ ફરિયાદ કરી શકે છે. બીજું, માહિતી મેળવવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહક ચીજવસ્તુ કે સેવા ખરીદતી વખતે ચીજવસ્તુ કે સેવા સંબંધિત જરૂરી તમામ માહિતી મેળવી શકે છે. ત્રીજું, પસંદગી કરવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહક અનેક પ્રકારની વસ્તુઓ જોઈ તપાસીને પોતાને અનુકૂળ આવતી વસ્તુ પસંદ કરી શકે છે. ચાર, રજૂઆત કરવાનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહકના હિતો સાથે જોડાયેલ ગ્રાહક સુરક્ષા મંડળ રક્ષણ ગ્રાહક પોતાની સમસ્યાઓની યોગ્ય રજૂઆત કરી શકે છે. પાંચ, ફરિયાદ નિવારણનો અધિકાર. આ અધિકાર મુજબ ગ્રાહક ખામીયુક્ત માલ, ક્ષતિયુક્ત સેવા કે છેતરા છેતરામણીથી થયેલી હેરાનગતિ વિરુદ્ધ નિવારણ અને પોતાને થયેલ નુકસાનનું વળતર મેળવી શકે છે. છ, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. તો આ અધિકાર મુજબ ગ્રાહકના હિતો સાથે જોડાયેલી તમામ બાબતોથી અને વસ્તુઓની વસ્તુઓથી માહિતગાર થવા માટે યોગ્ય ગ્રાહક શિક્ષણ મેળવવાનો ગ્રાહકને હક આપવામાં આવ્યો છે. ક્વેશ્ચન ત્રણ, ખરીદી કરતી વખતે ગ્રાહકે કેવી સાવચેતી રાખવી જોઈએ સમજાવો. તો એક, ગ્રાહકે કોઈપણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું અસલ બિલ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. વિક્રેતા પાસેથી એ બિલ મેળવીને તેનો યોગ્ય સમય સુધી સાચવી રાખવું. બે, મોટી ખરીદી તેમજ મુખ્યત્વે વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક ઉપકરણો આઈએસઆઈના માર્કવાળા ખરીદવાનો આગ્રહ રાખવો. વિક્રેતાના સહી સિક્કા કરેલા card, warranty card, free service coupon વગેરે ધ્યાનમાં રાખીને ખાસ મેળવી લેવા અને તેને સાચવીને રાખવા. ત્રીજું છે સોના અને ચાંદીના દાગીના હોલમાર્કવાળા જ ખરીદવા. કોઈ પણ ટેક્સ બચ બચાવવાની વેપારીની લોભામણી વાતોમાં આવ્યા વિના હંમેશા પાક્કું બિલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. બિલમાં દાગીનાની શુદ્ધતા, કિંમત, ઘડાઈ વગેરે તમામ વિગતો અલગ રીતે સ્પષ્ટતાથી લખાયેલી છે કે નહીં તે જોઈ તપાસીને ચકાસીને લેવા. ચાર, ખાદ્ય પદાર્થો હંમેશા એગમાર્ક અને એફએસએસએઆઈ લોગોવાળા નિશાનીઓવાળા જ ખરીદવા. એ પદાર્થોની કિંમત એ પદાર્થોની કિંમત, પેકિંગ, તેની કંપની, બ્રાન્ડ નેમ, બેચનો નંબર, ઉત્પાદનની તારીખ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, ઇન ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સમાવિષ્ટ ઘટકો વગેરે તમામ વિગતો જોઈ તપાસીને ચકાસીને લેવા. ભેળસેળના કિસ્સામાં ફરિયાદ અવશ્ય કરવી. પાંચ, દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરાઈ કરી લેવી. દવાઓના ઉત્પાદનની તારીખ અને એક્સપાયરી ડેટ તપાસી લેવી. જેનેરિક દવાઓ સુલભ હોય તો તેને તેને જ ખરીદવાનો આગ્રહ રાખવો. છઠ્ઠું, તૈયાર કપડાં ખરીદતી વખતે તેનું કાપડ, કલર, સિલાઈ, જરી ભરત, માપ, સાઇઝ વગેરે તપાસવા. સાત, ગેસ સિલિન્ડરમાં સીલ અને વજન તપાસવા. રિક્ષા કે ટેક્સીમાં મીટર ઝીરો કરાવીને બેસવું. વાહનમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવતી વખતે પંપના ઇન્ડિકેટર પર zero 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 meter reading જોઈ લેવું તેમજ સાધનમાં કેરોસીન લેતી વખતે માપિયામાં ફીણ નીચે બેઠા પછી પૂરેપૂરું ભરીને ખરીદવાનો આગ્રહ રાખવો.
આઠ, પોતાના સંતાનનો શાળામાં પ્રવેશ મેળવતી વખતે શાળામાં સલામતીની વ્યવસ્થાની, શિક્ષકોની શૈક્ષણિક લાયકાતની વિગતો મેળવી લેવી. શિક્ષણ ફી ફી ભર્યાની પાકી રસીદ મેળવી લેવી. નવ, જીવન વીમા પોલિસી અને વાહન વીમાની પોલિસીની શરતો સમજી પોલિસીના અસલ દસ્તાવેજો અચૂક મેળવી લેવા અને સાચવવા. દસ, ગ્રાહકે ભેટ કૂપન, ઇનામી કે ડિસ્કાઉન્ટ જેવી લોભામણી જાહેરાતોથી લલચાઈને દેખાદેખીથી કે સેલમાંથી બિનજરૂરી ખોટી ખરીદી ન કરવી જોઈએ. પડતી અને હલકી ગુણવત્તાવાળી વસ્તુ ખરીદાઈ ન જાય તેની સાવચેતી ગ્રાહકે રાખવી જોઈએ. ખરીદીમાં છેતરાયા હોય તો વર્તમાનપત્રો દ્વારા તેની જાણકારી અન્યને આપવી, જેથી તેઓ છેતરાતા અટકી જાય. ચોથો પ્રશ્ન છે, કાપડની ઉત્પાદન પ્રક્રિયાને વર્ણવો. તો પેલું વીણવું, સંગ્રહ, વેચાણ, એકત્રીકરણ, સફાઈ, લોઢવું, ઘાસડી કરવી, કાતવું, વણવું, રંગવું, સિલાઈ અને છેલ્લું છૂટક વેચાણ. તો જોઈએ આખી. તો સૌ પ્રથમ ખેતરમાં કપાસનું બિયારણ વાવવામાં આવે છે. ચારેક મહિનામાં વાવણી પછી નિંદામણ, ખાતર અને પાણીની માવજત દ્વારા કપાસનો છોડ પર મોટા ઝીંડવા આવી જાય છે. ઝીંડવામાંથી સફેદ કપાસ વીણીને તેને ગાંસડીઓમાં બાંધીને કપાસને ઘરમાં સંગ્રહ કરવામાં આવે છે. એ પછી કપાસનો બધો જથ્થો નજીકના માર્કેટિંગ યાર્ડમાં વેચવા માટે લઈ જવામાં આવે છે. માર્કેટિંગ યાર્ડના વેપારી કપાસને ખરીદીને તેને નજીકના જીનિંગ મિલના માલિકને વેચી દે છે. જીનમાં કપાસમાંથી કપાસિયા અલગ કરીને તેને તેલ બનાવવામાં વેપારીને વેચવા બનાવનાર વેપારીને વેચવામાં આવે છે. હવે જીનિંગ મિલના માલિક રૂની એક સરખી ગાંસડીઓ તૈયાર કરીને તેને દોરા બનાવતી સ્પિનિંગ મિલના માલિકને વેચી દે છે. કાપડ મિલનો માલિક દોરામાંથી કાપડ બનાવીને તેના તાકા ડાઇંગ મિલમાં કલર કરાવવા માટે મોકલે છે. એ કાપડને વસ્ત્રો બનાવતી ફેક્ટરીમાં અલગ અલગ માપનું કટિંગ કરીને તેને સિલાઈ કરવામાં આવે છે. ખમીસ, પેન્ટ, બાળકોના કપડાં, છોકરીઓના પોશાક વગેરે તૈયાર થતાં તેના પર લેબલ લગાવી તેમને બોક્સમાં પેક કરવામાં આવે છે. પોશાકના બોક્સ જથ્થાબંધ વેપારીને વિદેશ વ્યાપાર માટે કે ઘરેલું બજાર માટે વેચવામાં આવે છે. આ વેપારી એ બોક્સને છૂટક વેપારીને વેચે છે. છૂટક વેપારીના શોરૂમમાંથી ગ્રાહકોને મનગમતા વસ્ત્રો ખરીદે છે. આ રીતે કાચા માલમાંથી કાપડ તૈયાર કરીને બજારમાં આવેલા વસ્તુઓનું વેચાણ થાય છે. ક્વેશ્ચન ત્રણ જોઈએ, ખરા ખોટા છે. પેલું, ગુજરી બજારમાં મોટા દુકાનદારોને રોજગારી રોજગારી મળી રહ્યા છે, તો ખોટું. બીજું, જથ્થાબંધ માલ સામાન વેચનાર વેપારીને છૂટક વેપારી કહે છે, ખોટું. ત્રીજું, ગ્રાહકના હકો અને હિતોના રક્ષણ માટે ગ્રાહક સુરક્ષા મંડળમાં રજૂઆત કરવાનો ગ્રાહકને અધિકાર છે, તો સાચું. ક્વેશ્ચન ચાર, મને ઓળખો. પેલું તમને બુકમાં ચિત્ર આપેલું છે, એ છે આઈએસઆઈનું. બીજું ચિત્ર છે એફએસએસએઆઈનું. ત્રીજું ચિત્ર છે વુલમાર્ક. ચોથું ચિત્ર છે એકમાર્ક અને પાંચમું છે માંસાહારી ખાદ્ય સામગ્રીની નિશાની. ક્વેશ્ચન પાંચ જોઈએ, ખાલી જગ્યા પૂરો. પેલું છે, કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજારને ખાલી જગ્યા બજાર કહે છે, તો સાપ્તાહિક બજાર.
બીજું, ખેડૂતોની ખેત પેદાશોનું જાહેર હરાજીથી વહેંચાણ ખાલી જગ્યામાં થાય છે, તો નિયંત્રિત બજાર. ત્રીજું, સોના ચાંદીના દાગીના ખાલી જગ્યા માર્કવાળા જ ખરીદવા જોઈએ, તો હોલમાર્કવાળા. ચાર, કાપડના ઉત્પાદન માટેનો કાચો માલ ખાલી જગ્યા છે, તો કપાસ છે. પાંચ, વર્તમાન સમયમાં સમગ્ર વિશ્વ એક ખાલી જગ્યા છે, તો બજાર છે. બરાબર? અને આજ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.